vadodara શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી આરોપીઓ પર સર્વેલન્સ રાખવા શરૂ કરેલ મેન્ટર પ્રોજેક્ટ અંગેની માહિતી આપવામાં આવી. આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા શરૂ કરેલ મેન્ટર પ્રોજેક્ટ હેઠળ પોલીસ કર્મચારીની મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવશે. જે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ શહેર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા મિલકત સંબંધી ગુના આચરતા આરોપીઓને રડારમાં રાખી તેઓ ઉપર સ્થાનિક પોલીસ કર્મચારીઓ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવ્યા છે. vadodara શહેર પોલીસ દ્વારા છસો તેર જેટલા કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ત્યાસી ટકા મેન્ટર પ્રોજેક્ટથી લાભ થયો છે, જેમાં સીસીટીવી સર્વેલન્સ, હ્યુમન સર્વેલન્સના માધ્યમથી આ કેસો ડિટેક્ટ કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીઓ સાથે સંવાદ કરી તેઓને અસામાજિક પ્રવૃત્તિથી દૂર રહેવા તેમજ આવા મિલકત સંબંધી ગુનાઓ આચરવા નહીં તે અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ અને આવા ગુનાઓ આચરતા ઈસમો અંગે માહિતી મળે તો ત્વરિત પોલીસને જાણ કરવા સમજ કરવામાં આવશે. તેમજ જો તેઓ કોઈ પણ અન્ય પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ હોય તો સત્વરે તેને બંધ કરી અને તેઓને આજીવિકા અને તેઓના છોકરાઓના ઉજ્જવળ ભવિષ્ય તથા ક્રાઇમ ફ્રી ભવિષ્ય આપવા માટે કોઈ ધંધો કે નોકરી અર્થે જરૂરિયાત જો હોય તો vadodara શહેરના પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશન તેમજ પોલીસ કમિશનરને સંપર્ક કરવા સમજ કરી ઉત્તમ પ્રકારનું ઉદાહરણ vadodara શહેર પોલીસ કમિશનરે પૂરું પાડ્યું છે. આ કાર્યક્રમમાં vadodara શહેર police commissioner Narasimha Kumar, joint police commissioner Manoj Ninama સહિત મોટી સંખ્યામાં vadodara શહેર પોલીસના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચાર ઝોનના ડીસીપી સહિત ઉચ્ચ અધિકારીઓએ પણ વિશેષ હાજરી આપી હતી.
મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે શહેર પોલીસ દ્વારા જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝ આપણે કરવામાં આવે છે. આના ભાગરૂપે તમે જાણતા હશો કે આપણે જે હેબિચ્યુઅલ ઓફેન્ડર છે, વારંવાર ગુના કરતા હોય છે, એવા અપરાધીઓના હિસ્ટ્રી શીટની જાળવણી કરીએ છીએ. કેટલાક પ્રકારના મોડસ ઓપરેન્ડી સાથે ગુના આચરનાર આરોપીઓની આપણે મોડસ ઓપરેન્ડી સાથેની વિગતોની એક એમસીઆર કાર્ડ જાળ ની જાળવણી કરવામાં આવે છે. સાથે સાથે શહેરમાં એવા પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા માટે તમે જાણો છો કે રાત દિવસની પેટ્રોલિંગ, કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા પોલીસની હાજરી અને વખતો વખત આ પ્રકારના જાણીતા ગુનેગારોના હાજરી અને પ્રવૃત્તિ અંગે ચકાસણી કરવામાં આવે છે. અને વધુ સુદૃઢ કરવાના ઈરાદેથી ગયા વર્ષે માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીથી આપણે એક મેન્ટર પ્રોજેક્ટનું આયોજન શરૂઆત કરવામાં આવેલ છે. આના ભાગરૂપે દરેક શહેર જિલ્લામાં રહેતા આવા જાણીતા ગુનેગારોના એક યાદી તૈયાર કરીને દરેક અપરાધીને એક્ટિવિટીને મોનિટર કરવા માટે એક એક એએસઆઈ અથવા હેડ કોન્સ્ટેબલ અથવા કોન્સ્ટેબલને નિયુક્તિ કરવામાં આવે છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.